ડેડિયાપાડાના તાલુકા વિકાસ અધિકારી પાસે છ મહિનાથી પડતર કામગીરી અંગે જવાબ માંગતા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો. મનસુખ વસાવાના વિરોધમાં ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં આપી ફરિયાદ. ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ ડેડિયાપાડાના તાલુકા વિકાસ અધિકારી પાસે છ મહિનાથી પડતર કામગીરી અંગે જવાબ માંગ્યો હતો. ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ ડેડિયાપાડાના તાલુકા વિકાસ અધિકારી પાસે છ મહિનાથી પડતર કામગીરી અંગે જવાબ માંગતા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવ્યો. ઘણી બધી યોજનાઓમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર બહાર આવ્યો. આ ભ્રષ્ટાચારનો રેલો ભાજપના કમલમ સુધી પહોંચે તેમ હોય તેને ડામવા માટે ભરૂચ લોકસભાના પૂર્વ સાંસદ શ્રી મનસુખ વસાવાએ તાલુકા વિકાસ અધિકારીને ધમકાવ્યા હોવા અંગેની વિવાદિત અને ઉશ્કેરીજનક પોસ્ટ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર મૂકતા ચૈતર વસાવાને આ અંગે જાણ થતાં તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા અને મનસુખ વસાવા પાસે ખુલાસો માંગ્યો અને મનસુખ વસાવાના વિરોધમાં ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી અને નિષ્પક્ષ તપાસ થાય તે અંગે ફરિયાદ કરી હતી.
એટલે મને ખબર પડી નથી, પણ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
ફરજ કરે કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો.
હા, તમારે સમજવું જોઈએ.
અમે બી બધા આગેવાન છે, બધાએ કામ વિસ્તાર છે, બધાએ કામ
દર વખતે તૂટી પડો. શંકરભાઈ બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ કરવું.
લોક ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોકપ્રતિનિધિ છો તમે?
અમે બી લોકપ્રતિનિધિ જ છે, અમે બી ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા, બાબા સેવા દેવાઈ તઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી તઈ, કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું. હા, તો અમને કેવું, એમણે એમની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
એને તે તે સેવા કહેવાય. આ નલ સે જલમાં અહીંયા આપણા ડેડિયાપાડામાં જ આવો ને અહીંયા, અહીં અહીં લો ને ડેડિયાપાડામાં નવા ગામમાં, નવા ગામમાં પાઇપ એટલી જ છે.
એમની એમની ફરજ. સાંસદની, ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે, એમને બી મેં માનહાનિનો કેસ કેસ પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
લોક ઉભા રહો, ઉભા રહેજો. બે બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપેલી છે. અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પણ જાહેર જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત. ઉભા રહો, ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારો મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, એટલે દોડવું પડે અમારે દોડવું.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અરે કોઈ કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું.
બુટલેગર,
ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તું દારૂ વેચવા વાળો.
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું.
તમારો તમારો સીએમ પકડાયો છે.
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે.
તું આંકડે વાળો, તું દારૂ વાળો.
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે આ બુટલેગરનું મારે સંભાળવાનું.
તમારો સીએમ પકડાયો છે, એનું જઈને ખુલાસો કર.
આ દારૂ વેચવા વાળો
તમારો કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે. તારો જોડે ના કર. પેલા ત્રણ કરોડના બંગલા બનાવ, તેનો ખુલાસો કર.
આખું ગામ દારૂડિયાનું આખું આખું ડેડિયાપાડા પતાવી દીધું.
ત્રણ કરોડના બંગલા બનાવે તેનો ખુલાસો કર. તારા જોડે ના કર.
દારૂ વેચી દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ વેચવાનો હશે. હા, તારો બાપ નહીં, તારા બાપને પૂછી આવ.
ઓય, તારા બાપને પૂછ. દારૂ વેચવા વાળાને સમજાવો. આ દારૂ વેચવા વાળાને સમજાવો.
સાવકાર છે, સાવકાર છે,
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે, અરે હું બી સાવકાર છું.
કોણ સાવકાર છું? બોલો.
લે,
અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
અરે તું રેવા દે. તારામાં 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 તકડા પેક પડાવ,
આખો તાલુકો જાણે કેટલા ભ્રષ્ટાચાર કર્યા છે.
સાંસદ થઈને બુટલેગર ને લઈને ફરો છો, ડૂબી મરો.
તારે કરોડોના બંગલા બનાવ્યા છે.
તકડા પકડાવ,
તને પચાસ લાખની ગાડી લઈને ફરે.
અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈને ફરો છો, ડૂબી મરો, ડૂબી.
અરે, તારા અંદર દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? ત્રણ કરોડનો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, અમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો? હા,
હું સંસદ સભ્ય છું,
હપ્તા ભરું છું, તારા જેવો બુટલેગર નથી.
આદિવાસી પ્રજાને મૂરખ બનાવ્યો છે. અમારી પ્રજાને તું બુટલેગર, તારો સીએમ
હું સંસદ સભ્ય છું. આ ભરૂચ જિલ્લાનો સંસદ સભ્ય છું.
ડી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
ડેડિયાપાડા મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે. ચાલો
તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ છે બેન.
ચાલો, ખુલાસો કર ને આવ્યા છો તો ખુલાસો કર, ખુલાસો કરો.
ચોદો ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે મારા પર. આવો ને પાછો. આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
તાલો મારો. અમે પાંચસો લોકો છે. પાંચસો જણા આવો ને, આવો ને, પાંચસો જણા આવો.
ચાલો મેં આવું, ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો ચાલો.
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો, પાંચ જ જણ.
અહેવાલ માનસી ચૌધરી, સબંધ ભારત ન્યૂઝ, પાટણ.